ગરબા આવતા હતા, ગીતો ગવાતા, ત્યારે rahda ગવાતા ગામડામાં. પણ કેવા હતા rahda? એવી સુની રનેલીને સુનાજ ડાયરા, એવી સુની રનેલી ને સુનાજ ડાયરા. સોના લાગે કાય, સોના લાગે કાય રામવાળા નાજ રે કાળું ભના કુંવા. ઓલે આવડા રે બારવટાનો તાય કેલવા, એ તોણે આવડા રે દિયાણા નો તાય કેલવા. આ તારા રા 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 રા. એને પેલા રે બાગી પોતાની વાવડી, એને પેલા રે બાગી પોતાની વાવડી. પાંચ ભાગ્યા કાય, પાંચ ભાગ્યા કાય ગાયા કુવાડી રામ રે કાળું ભના કુવા કુવા. ઓલે આવડો રે ધીંગાણા નો જાય કેલવા, એ તોણે આવડો રે બારવટા નો જાય કેલવા. આ તારા રા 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 તારા રા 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 રા.
એવા ખૂટેલા રે માણસે વાળાને છેતર્યા. આખું જે રામવાળાનું બારવટું હતું એમાંનો એક આ rahdo છે. વિશાલભાઈ, રામવાળાએ ભાદરનું હડમતિયા ભાંગ્યું. એ સમયમાં, એ ટાઈમમાં ત્યારે પટેલના દીકરાના લગ્ન થતા, પીઠી ચોળાઈ ગયેલી. વાણિયાની દુકાનમાં ઉભો ઉભો આમ થરથર ધ્રુજે. વાણિયાની દુકાનના ચોપડા હળગાવા રામવાળાએ હડમતિયા ગામ ભાંગેલું અને વાણિયાની દુકાનમાં પીઠી ભરેલા યુવાનને જોયો એટલે ખબર પડી કે આના લગ્ન લાગે છે. એટલે બારવટિયાએ પૂછ્યું અને ઝવેરચંદ મેઘાણીએ લખ્યું છે સૌરાષ્ટ્રની રસધારમાં કે તારા લગ્ન છે? કે હા. તો કે અટાણાએ શું કરે લગ્ન છે તો પીઠી ચોળેલી છે. એ કે મારા લગ્ન છે, મારો બાપ છે ને, અમારા ઘરમાં પૈસા નથી, અમે ગરીબ છીએ, એટલે હું આયા શેઠ આગળ પૈસા હાટું આવ્યો. તો શેઠે કીધું કે હવારથી સાંજ સુધી કામે રાખ તો પૈસા તને આપું, કામ કરાયા. એને હરમ ન આવી કે આના લગ્ન છે તો એક દી આને પૈસા આપું, એના લગ્ન કરી લે, એટલે હું કામ કરું છું. આયા શેઠના ચોપડા રામવાળાએ બધા વ્યાજના ચોપડા હતા ભેળા કરી રામવાળાએ હળગાવી દીધા. બારોટિયા મેઘાણી ઝવેરચંદ લખે છે. પછી સાંજનું ટાણું થયું, એ દીકરાને એ પીઠી ભરેલો જે પટેલનો દીકરો હતો એને ઘરે લઈ ગયા અને એને કીધું કે મારી ઘોડી ઉપર બેસી જા, તારું ફુલેકું આખા હડમતિયામાં ફેરવવું છે મારે. અને જામગરી વાળી બંદૂકો કાલટીસ હવે આવ્યા, તેથી તો ખાનડિયા બંદૂકો અને ખાનડિયા વાળી જામગરી વાળી બંદૂકો હતી. એ બંદૂકો ફોડી rahda લીધા, ગીત ગવાણા, લગ્ન ગીત ગાયા. અને ખબર પડી, તેથી ફોન તો હતા ને અંગ્રેજ અધિકારીઓને, કે રામવાળાએ હડમતિયા ભાંગ્યું છે અને પટેલના દીકરાને ઘોડે ચડાવીને એનું ફુલેકું ફેરવે છે. અને આ બાજુથી પોલીસ પલટન છૂટી ગયા, ગામમાં આવ્યા તા તો ફુલેકું ફેરવીને બારવટિયા બધા નીકળી ગયેલા. પટેલના દીકરાને ઘોડે બેઠેલા પટેલના દીકરાને કીધું તું બારવટિયાને ઓળખસ? કે હા. કેવો લાગે છે? તેથી પટેલનો 22 વર્ષનો દીકરો એટલું બોલ્યો તો મને મારા બાપ જેવો લાગ્યો કે આ બારવટીયો બીજો કોઈને, મને મારા બાપ જેવો લાગ્યો. જેમ કોઈ દીકરાના લગ્નમાં બાપ રાજી હોય ને એમ મને પરણાવીને અહીંથી નીકળી ગયો ઘોડે બેહારીને. સાહેબ નાની ઉંમરમાં મેઘાણી એમ કહેતા કે જેને એવું જીવન જીવ્યા કે જેને ધર્મના અને ન્યાયના માર્ગે હાલ્યા છે. હું ઘણીવાર બોલ્યો છું વિશાલભાઈ, રૂડું લગાડવા માટે નહીં. આઝાદી છે ને આઝાદી, 1947માં ભારતને આઝાદી મળી. આઝાદીના મેન જો કોઈ પાયાના પથ્થર હોય તો એમાં બ્રાહ્મણોનું બલિદાન બોલે છે. સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, અરે દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં લખવા વાળો એનું નામ હતું રામપ્રસાદ બિસ્મિલ. અને મૂછની માથે તાવ દઈ અને આઝાદ હુઓ આઝાદ રહુગા ચંદ્રશેખર આઝાદ એ બ્રાહ્મણનો દીકરો હતો. અને 1857ના પહેલા વિપ્લવમાં જેને ઇનકાર કર્યો કે આ કાલ્ટીસ ઉપર મારું મોઢું મારી જીભ નો અડે, કારણ કે હું બ્રાહ્મણનો દીકરો છું, આ ગાયનું માંસ છે આમાં.
થઈ કરી લ્યો. ત્યારે પહેલો વહેલો 1857માં જો કોઈને ફાંસીના માચડે ચડાવ્યો હોય તો એ મંગલ પાંડે બ્રાહ્મણનો દીકરો હતો. સાહેબ, એના બલિદાન આજ પણ તમે ક્રાંતિકારીઓને ખોળી લ્યો, એની ખાપીઓને ખોળી લ્યો, તો એ બ્રાહ્મણોએ પોતાના લોહી રેડ્યા છે. સોમનાથ જેથી ભંગાતું તેથી એક બ્રાહ્મણની જનોય, બ્રાહ્મણની જનોય હોય, એક બ્રાહ્મણની જનોયનું વજન તમે કરી લેજો કાઢીને કેટલું વજન થાય. સોમનાથ માતે જેથી ચડાઈ કરીને યવનોના દળકટક ઉતર્યા તેથી હાથમાં તરવારું લઈને હર હર મહાદેવનો નારો લગાડી અને આપણા 12 જ્યોતિર્લિંગમાં પહેલું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મહાદેવ. એ સોમનાથના પટાંગણમાં બ્રાહ્મણોએ મહાદેવના નારા સાથે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ સાહેબ હવામણ જનોય ધીગાણું પૂરું થયું. યવનોની ફૌજ નીકળી ગઈ અને જે તરવારની માથા પડ્યા હતા એમાં જે બ્રાહ્મણોએ બલિદાન આપ્યા હતા હવામણ જનોયનો વજન થાય એટલા બ્રાહ્મણોએ પોતાના માથા આપી દીધા શિવ માટે થઈ. ઈ પરંપરા છે, આ ઈ ધરોહર છે. કુળ રીત જાતિ કરીને જો ખડ હાવજ ખાય તો લાજે સિંહણના દૂધડા અને ભવાની ભટપ થાય. આ તો કુળ રીત જાતિ ખરી. પરંપરાનો નશો રાખજો, સમાજનો નશો રાખજો, ભારત વર્ષનો નશો રાખજો. અને કોઈ પૂછે તો એને ઓળખાણ એવી આપજો, કોઈ હિન્દુનો દીકરો છો, હવે જ્ઞાતિના વાડા કરવાની જરૂર નથી. આવી ઘણી બધી વાતો આવી છે, પણ છેલ્લી કડીમાં ભગવાન શિવને યાદ કરીને ઓસમાણભાઈએ તો યાદ કર્યા, કારણ કે ઓસમાણભાઈને તો હું ઘણીવાર રૂડું નથી લગાડતો, પણ ગુલામ અલી સાહેબ હતા જે ગઝલો આજ પણ હજી હયાત છે. ગુલામ અલી સાહેબની ગઝલો જેને સાંભળીએ છીએ, હજી આપણે ઓસમાણભાઈ આગળથી સાંભળવી છે. સૂરની જેને ખબર પડે છે, સૂરમાં જે હાલે છે, એ ગુલામ અલી સાહેબનો કેડો જો કોઈ લીધો હોય તો ઓસમાણભાઈ મીરે લીધો છે. સાહેબ, જેની ગઝલ, જેના ગીત, જેની વાત, એમાં મરમ હોય, એમાં સૂર હોય, કે ભાંગતી વાત ન હોય અને નમ્રતા ભરેલી વાત હોય. પણ છેલ્લે ભગવાન શિવને એક કડીમાં યાદ કરીને આપણે ગોપાલ સાધુની ગઝલો સાંભળવી છે. ત્યારે
તૌસૈલ શ્રંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. તૌસૈલ શ્રંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન ત્રૈલાલ લાલ ચંદન કી ગોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી વરસાજે.